કુમારપાલ દેસાઈ.
હા સર, આજે જે 40 વર્ષ માટે જે ટ્રસ્ટનું થયું છે એ વિશે માહિતી આપશો આજે?
ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટનો પ્રારંભ 2 ડિસેમ્બર 1985ના દિવસે થયો. એનો મુખ્ય હેતુ એવો હતો કે ગુજરાતને પોતાનો એક વિશ્વકોશ હોવો જોઈએ, એન્સાયક્લોપીડિયા હોવો જોઈએ. ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટે 26 ભાગમાં એક ગુજરાતી વિશ્વકોશનું સર્જન કર્યું. એ પછી બાળ વિશ્વકોશ, પરિભાષા કોશ, તબીબી વિજ્ઞાન કોશ, આવા જુદા જુદા કોશ તૈયાર કર્યા. 100થી વધારે જેની અંદર વધારે વિદ્યાલક્ષી વાત હોય એવા પુસ્તકો તૈયાર કરીને આજે એ કામ પણ કર્યું. એને ઓનલાઈન કામ કર્યું અને આજે ગુજરાતી વિશ્વકોશ ઓનલાઈન અને લેક્સિકન ઓનલાઈન એ દર મહિને 5 લાખ ગુજરાતીઓ એનો ઉપયોગ કરે છે. વિશ્વકોશમાં દરેક વસ્તુની માહિતી હોય છે અને લેક્સિકનમાં શબ્દોના અર્થ હોય છે. આ રીતે લેક્સિકનમાં 45 લાખથી વધુ શબ્દો એ એમાં પ્રાપ્ત થાય છે અને ગુજરાતી ભાષા આજે આખા વિશ્વમાં જાય એનો જે અમારો પ્રયાસ છે અને એ પ્રયાસને આજે અમેરિકાથી પ્રગટ થતું મેગેઝિન જેનું નામ છે ગુર્જરી ડાયજેસ્ટ, એ ગુર્જરી ડાયજેસ્ટ પણ આજે અહીંથી પ્રકાશિત થાય છે. અને આ રીતે એક જુદી જુદી રીતે એ ઓનલાઈન વિશ્વકોશથી, એ ઓનલાઈન લેક્સિકનથી, જુદા જુદા બાળકો માટેના કાર્યક્રમથી, જુદા જુદા એવોર્ડ આપીને અને એ રીતે ગુજરાતી ભાષાનું ગૌરવ સ્થાપિત થાય, ગુજરાતી ભાષામાં સઘળી માહિતી ઉપલબ્ધ થાય. આજે આપ અન્ય ગૂગલ જેવા માધ્યમોમાં જાઓ તો પણ વિશ્વકોશ એ મોખરાના સ્થાને હોય છે એની માહિતીને માટે. એટલે આ એક શિક્ષકોએ કરેલો ગુજરાતની અંદર એક સહિયારો, મહત્ત્વનો અને એક વિદ્યાયજ્ઞ જેને કહી શકાય એવો પ્રયાસ છે.
આ કેટલા વર્ષથી અને કેટલા ટ્રસ્ટમાં સાથે તમારા કાર્યકર્તાઓ સર જોડાય છે?
આ ટ્રસ્ટનો પ્રારંભ થયો એ સાખરચંદભાઈ પટેલ કે જેઓ વિસનગરના કર્મયોગી હતા એમની ભાવનાથી, એના શિલ્પી હતા ડૉક્ટર ધીરુભાઈ ઠાકર, જેમણે આખા વિશ્વકોશના ગ્રંથો તૈયાર કર્યા અને એ પછી આ સંસ્થા સતત પ્રવૃત્તિશીલ રહી છે. આજે એને એક એનું નવું ભવન પણ લીધું છે કે ત્યાં લેક્સિકનની અને અન્ય બીજી સંસ્થાઓ અને બીજી વસ્તુઓ એનું પ્લાનિંગ પણ કરવામાં આવશે. આ દરી સાહેબ પણ આપને એ વિશે વધારે વાત કરશે.
સર, આ માહિતી આપો સર આપની.
ગુજરાત વિશ્વકોશ જ્યારે 40 વર્ષ પૂરા કરે છે ત્યારે સૌથી મહત્ત્વની બાબત એ છે કે આજે માતૃભાષાનું અવમૂલ્યન થઈ રહ્યું છે, ત્યારે ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી સંસ્કૃતિ આ ત્રણેય બાબતોને એક પુનર્જાગરણના તબક્કામાં લઈ જવામાં ગુજરાત વિશ્વકોશને નોંધપાત્ર સફળતા મળી છે. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ 2 વર્ષ પહેલાં અત્રેની મુલાકાતે આવ્યા બાદ અમારી વિનંતીને માન આપીને તમામ શાળામાં, અંગ્રેજી માધ્યમ હોય કે હિન્દી માધ્યમ હોય, ગુજરાતમાં ચાલતી તમામ શાળામાં ગુજરાતીનું ભણવાનું જે ફરજિયાત કર્યું છે, તે કામગીરીનું નિમિત્ત પણ સૂચન રૂપે વિશ્વકોશ બન્યું હતું.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 99985 26368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.